Rajkot મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. મહાનગરપાલિકા બજેટ બાદ પ્રથમ વખત સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. મનપાની આવાસ યોજનામાં ભાડુઆત રાખ્યા લાભાર્થીઓને દંડવા નીતિ નિયમો અંગેની દરખાસ્ત કરી નિયમો કડક કરવામાં આવ્યા. પ્રથમ વખત ભાડુઆત પકડાય તો પાંચ હજાર દંડ, બીજી વખત ઝડપાય તો દસ હજાર અને ત્રીજી વખત ભાડુઆત ઝડપાય તો પચીસ હજારનો દંડ ફટકારવામાં આવશે અને ચોથી વખત ઝડપાય તો આવાસની ફાળવણી કાયમી ધોરણે રદ કરવામાં આવશે. સત્તાવન દરખાસ્તમાંથી છપ્પન દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. અઢારે અઢાર વોર્ડમાં વિકાસ કામોની બહાલી આપવામાં આવી.
આજરોજ rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર કુલ સત્તાવન દરખાસ્તો, રાજકોટના અઢાર અઢાર વોર્ડના વિકાસ કામોની કુલ સત્તાવન દરખાસ્તો હતી. કુલ સત્તાવન દરખાસ્તોમાંથી એક દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવેલ છે, બાકીની તમામ દરખાસ્તોને મંજૂર કરવામાં આવેલ છે. ખાસ કરીને બસો આડત્રીસ કરોડ ઓગણપચાસ લાખ જેવી માતબર રકમના ખર્ચે રાજકોટના અઢારે અઢાર વોર્ડના તમામ ડિપાર્ટમેન્ટોનો આજે દરખાસ્ત મંજૂર કરવામાં આવેલ છે, જેની અંદર નવા રોડ રસ્તાના રીકાર્પેટના કામો છે, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના કામો છે, નવા આરોગ્ય કેન્દ્ર, નવા પાર્ટી પ્લોટ બનાવવાના, પછી રોશનીની દરખાસ્ત, તમામ વિભાગોને આવરી લેતી આજની rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટરોની સંમતિથી કુલ સત્તાવન દરખાસ્તમાંથી છપ્પન દરખાસ્તને અમે લોકો આજે મંજૂરી આપી છે અને એક દરખાસ્તને વધુ અભ્યાસ અર્થે પેન્ડિંગ રાખવામાં આવી છે.
પેન્ડિંગ દરખાસ્ત શું છે અને શું અભ્યાસ કરવાનો?
સર્વેશ્વર ચોકમાં જે બોક્સ કલવર્ટ વોકળો જે આપણે બનાવી રહ્યા છીએ એમાં ખર્ચ વધારા માટેની દરખાસ્ત હતી, જે વધુ અભ્યાસ અર્થે અમે લોકો હાલ પેન્ડિંગ રાખી છે. જે એજન્સીને કામ આપ્યું છે અને ખર્ચ વધારો માગવામાં આવ્યો છે, પરંતુ જ્યાં સુધી જે ખર્ચ વધારાનું જસ્ટિફિકેશન ન થાય ત્યાં સુધી એ દરખાસ્તને અમે લોકોએ હાલ પૂરતી પેન્ડિંગ રાખી છે.
જમીનભાઈ.
આવાસ યોજનાની અંદર ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છીએ કે આવાસો ભાડે અપાઈ જતા હોય છે. આવાસોની અંદર ઘણી બધી વખત રેન્ટ ઉપર દેવાઈ જાય છે અથવા કોઈ બિનઅધિકૃત રીતે પણ એ લોકો અંદર જતા હોય છે. એના માટે rajkot મહાનગરપાલિકાએ આજે એક સ્ટ્રોંગ પોલિસી બનાવી છે કે પ્રથમ વખત કોઈ પણ વ્યક્તિનું જે આવાસ, કારણ કે ભારતીય જનતા પાર્ટીની માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની કેન્દ્રની સરકાર હોય કે રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર હોય, જરૂરિયાતમંદ ગરીબ પરિવારો માટે એકદમ નજીવા દરે આવાસ યોજનાઓ જે પ્રાઇવેટ ફ્લેટ બને છે એ પ્રકારના આધુનિક આવાસ યોજનાઓ અમે લોકો બનાવી રહ્યા છીએ અને ભૂતકાળમાં પણ બનાવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ આવાસ યોજનામાં જે વ્યક્તિને લાગે છે એ જાતા નથી અને પછી ભાડે દઈ દે છે અને સ્થાનિક લેવલે ક્યાંક ને ક્યાંક વિરોધ આવતો હતો.
એના માટેની આજે મેં એક પોલિસીની એક દરખાસ્ત હતી કે પ્રથમ વખત કોઈ ભાડુઆત પકડાશે તો પાંચ હજાર રૂપિયા મકાન માલિકને દંડ કરવામાં આવશે, બીજી વખત દસ હજાર, ત્રીજી વખત પચીસ હજાર અને ચોથી વખત જો એ એમાં સુધારો કંઈ નહીં થાય તો એ આવાસ મહાનગરપાલિકા પોતાના હસ્તક જપ્ત કરી લેશે, એની એક દરખાસ્ત હતી. કારણ મેં જેમ કીધું એમ જરૂરિયાતમંદ ગરીબ પરિવારો માટે ખૂબ સારા ફ્લેટો અમે લોકો બનાવ્યા છે અને આવનારા દિવસોમાં પણ નવી આવાસ યોજનાઓ રાજકોટમાં બની રહી છે, તો જરૂરિયાતમંદ પરિવારો રહે એના માટેની અમારી આ મુહિમ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક રેન્ટ ઉપર આપીને આવાસ યોજનાઓમાં ન્યુસન્સ ઊભું થતું હોય છે, કારણ કે લોકો સ્થાનિક લેવલે ખૂબ વિરોધ આવતો હતો, વારંવાર અહીંયા ડેલિગેશનો આવતા હતા કે ભાઈ ફલાણા ભાઈ અહીંયા ભાડે રહે છે અને અમને હેરાન કરે છે. એના માટેની એક પોલિસીની દરખાસ્ત હતી જે આજે આપણે મંજૂર કરી છે.